નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં આપણે મા દુર્ગાને વિશેષ પ્રાર્થના કરવાના છીએ. આ પ્રાર્થના દુર્ગા સપ્તશતીના દેવી કવચના આધારે તૈયાર કરેલી છે. દેવી કવચ એ માર્કંડેય પુરાણમાં આવેલ ખૂબ જ ઉપયોગી સ્તોત્ર છે. આ સ્તોત્રની અંદર દરેક દિશાઓમાં, દરેક સ્થાનમાં, અંદર અને બહાર તમામ જગ્યાએ મા દેવીને પ્રાર્થના કરીને રક્ષણ માંગવામાં આવ્યું છે. મા દુર્ગાના જુદા જુદા સ્વરૂપોને જુદા જુદા અંગોની રક્ષા માટે જુદી જુદી દિશાઓમાં જુદા જુદા કાર્યોની અંદર રક્ષા માટેની પ્રાર્થના કરવામાં આવી છે. આ દેવી કવચના આધારે જ એક સુંદર પ્રાર્થના તૈયાર કરી છે. આ પ્રાર્થનાની અંદર દેવીના જુદા જુદા સ્વરૂપોને વિનંતી કરી જુદા જુદા સ્થાનોમાં જુદા જુદા અંગોનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરીએ છીએ. તો ચાલો આ પ્રાર્થના કરીએ. હે મા દુર્ગા, આજે હું એક માતા તરીકે માં તમને વિનંતી કરું છું, મારા બાળકની રક્ષા કરો. હે મહારૌદ્રા, અત્યંત ઘોર પરાક્રમી, મહાબલવતી, હે મા, તમે મહાન ભયોનો નાશ કરનાર છો, તમને હું નમસ્કાર કરું છું. શત્રુઓનો ભય દૂર કરનાર હે જગદંબિકા, મારા સંતાનનું રક્ષણ કરો. પૂર્વ દિશામાં ઐન્દ્રી શક્તિ મારા બાળકનું રક્ષણ કરો. અગ્નિખૂણામાં અગ્નિશક્તિ, દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખડગધારિણી મારા બાળકનું રક્ષણ કરો. પશ્ચિમ દિશામાં વારુણી, વાયવ્ય ખૂણામાં મૃગવાહિની, ઉત્તર દિશામાં કૌમારી અને ઈશાન ખૂણામાં શૂલધારિણી દેવી મારા બાળકનું રક્ષણ કરો. હે બ્રહ્માણી, તમે ઉપરની બાજુએથી રક્ષણ કરો. વૈષ્ણવી, આપ નીચેની બાજુએથી મારા બાળકનું રક્ષણ કરો. આ જ પ્રમાણે શવવાહના ચામુંડા દેવી દસે દિશાઓથી તેનું રક્ષણ કરો. જયા માતા આગળની બાજુ અને વિજયા માતા પાછળની બાજુએથી મારા બાળકનું રક્ષણ કરો. ડાબા ભાગે અજિતા અને જમણા ભાગે અપરાજિતા મારા બાળકનું રક્ષણ કરો. ઉદ્યોતની શિખાનું રક્ષણ કરો. ઉમા માતા તેના મસ્તક ઉપર વિરાજિત થઈને તેનું રક્ષણ કરો. માલાધારી તેના કપાળનું અને યશસ્વીની એની ભ્રામરોનું રક્ષણ કરો. હે ત્રિનેત્રા માતા, તેની ભ્રામરોની મધ્ય ભાગનું રક્ષણ કરો. હે યમઘંટા માં, તમે નાસિકાઓનું રક્ષણ કરો. શંખિણી માતા બંને આંખોના મધ્ય ભાગનું અને દ્વારવાસિની માતા કાનોનું રક્ષણ કરો. કાલિકા માતા મારા બાળકના ગાલોનું રક્ષણ કરો. હે માતા શાંકરી, તેના કાનોના મૂળ ભાગનું રક્ષણ કરો. સુગંધા માતા નાસિકાનું અને ચર્ચિકા માતા ઉપરના હોઠનું રક્ષણ કરો. અમૃતકલા માતા નીચેના હોઠનું અને મા સરસ્વતી જીભનું રક્ષણ કરો.
હું પ્રાર્થના કરું છું કે હે કૌમારી માતા, તેના દાંતોનું રક્ષણ કરો. ચંડિકા માં, તેના કંઠભાગનું રક્ષણ કરો. હે ચિત્રઘંટા માતા, ગળાની ઘંટિકાનું અને હે મહામાયા, આપ તાળવાનું રક્ષણ કરો. કામાક્ષી માતા, તેની દાઢીનું રક્ષણ કરો. હે સર્વમંગલા, મારા બાળકની વાણીનું રક્ષણ કરો. હું વિનવું છું કે હે મહાકાળી, તેના કંઠનું અને માતા ધનુર્ધરી, તેના પૃષ્ઠવંશ એટલે કે મેરુદંડનું રક્ષણ કરો. નીલગ્રીવા માતા, તેના કંઠના બહારના ભાગનું અને નીલકુબરી માતા, આપ કંઠની નળીનું રક્ષણ કરો. ખડગવાહિની માતા, બંને ખભાઓનું અને મા વજ્રધારિણી, આપ તેની બંને ભુજાઓનું રક્ષણ કરો. આ રીતે મારા બાળકનું રક્ષણ કરો. હે દંડી માતા, તેના બંને હાથનું રક્ષણ કરો. મા અંબિકા, તેની આંગળીઓનું રક્ષણ કરો. સુલેશ્વરી માતા, આપને પ્રાર્થના છે કે તેના નખોનું રક્ષણ કરો અને મા કુલેશ્વરી, તેના પેટનું રક્ષણ કરો. હે મહાદેવી, તમે તેની છાતીનું રક્ષણ કરો. હે શોક વિનાશિની મા, તેના મનનું રક્ષણ કરો. મા લલિતા દેવી, મારા બાળકના હૃદયનું અને મા શૂલધારિણી, તેના ઉદરનું રક્ષણ કરો. હે મા કામિની, આપ મારા બાળકની નાભીનું રક્ષણ કરો. હે ગુહ્યેશ્વરી, તેના ગુપ્ત ભાગનું રક્ષણ કરો. હે મા ભગવતી, તેના કમરનું રક્ષણ કરો. મા વિંધ્યવાસિની, તેના ઘૂંટણનું રક્ષણ કરો. હે સર્વ મનોકામના પૂર્ણ કરનાર મહાબલી માતા, તેની બંને પિંડીઓનું રક્ષણ કરો. હે નારસિંહ માતા, મારા બાળકના બંને ઢીંચણોનું રક્ષણ કરો. તેજસી માતા, આપને પ્રાર્થના છે કે તેના બંને પગોના પૃષ્ઠભાગનું રક્ષણ કરો. હે શ્રીદેવી માતા, પગોની આંગળીઓનું રક્ષણ કરો. હે તલવાસિની માતા, તેના પગના તળિયાનું રક્ષણ કરો. હે મા દ્રષ્ટા કરાલી, તેના નખોનું રક્ષણ કરો. હે ઉર્ધ્વકેશિની માતા, તેના વાળનું રક્ષણ કરો. મા કૌબેરી, તેના રૂવાટાના છિદ્રોનું અને વાગેશ્વરી માતા, તેની ત્વચાનું રક્ષણ કરો. મા પાર્વતી, આપ રક્ત, મજ્જા, વસા, માંસ, હાડકાં, મેદ એટલે કે ચરબીનું રક્ષણ કરો. મા કાલરાત્રિ, આપ આંતરડાઓનું રક્ષણ કરો અને મુક્તેશ્વરી માતા, તમે પિત્તનું રક્ષણ કરો. હે પદ્માવતી માતા, આપ મારા બાળકના મૂળ આધારરૂપ કમળ કોષોનું અને હે મા ચૂડામણી, આપ કફનું રક્ષણ કરો. મા જ્વાલામુખી, તમે નખોના તેજનું અને અભેદ્યા માતા, તમે સમસ્ત સાંધાઓનું રક્ષણ કરો. હે બ્રહ્માણી, તમે તેના વીર્યનું રક્ષણ કરો. હે છત્રેશ્વરી, તમે છાયાનું તથા ધર્મધારિણી તેના અહંકાર, મન અને બુદ્ધિનું રક્ષણ કરો.
હાથમાં વજ્ર ધારણ કરનાર હે મા વજ્રહસ્તા, આપ મારા બાળકના પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન આ પાંચ પ્રાણોનું રક્ષણ કરો. હે કલ્યાણથી શોભતા કલ્યાણ શોભના દેવી, મારા બાળકના પ્રાણનું રક્ષણ કરો. હે મા યોગિની, અનુભૂતિ ગમ્ય રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શ આ ઇન્દ્રિયોનું આપ રક્ષણ કરો. હે મા નારાયણી, આપ સત્વ, રજ, તમો ગુણોનું રક્ષણ કરો અને તેનું યોગ્ય પ્રમાણ જાળવી રાખો. માતા વારાહી, આપ મારા બાળકના આયુષ્યનું રક્ષણ કરો. મા વૈષ્ણવીની, ધર્મનું રક્ષણ કરો તથા ચક્રને ધારણ કરનાર હે દેવી ચક્રિણી, યશ, કીર્તિ, લક્ષ્મી, ધન અને વિદ્યા જે મારા બાળકના જીવનની અંદર આવે તેનું રક્ષણ કરો. હે ઇન્દ્રાણી, તમે તેના અને અમારા ગોત્રનું રક્ષણ કરો. હે મા ચંડિકા, તમે તેના વાહનોનું અને પશુઓનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, હે મા ભૈરવી, તમે અમારા સમગ્ર પરિવારનું રક્ષણ કરો. મા લક્ષ્મી, રાજદારી કાર્યોમાં જ્યારે મારો બાળક જાય ત્યારે આપ તેનું રક્ષણ કરો. ચારે બાજુ પ્રવર્તતા વિજયા માતા, સમસ્ત ભયોમાંથી મારા બાળકનું રક્ષણ કરી તેને અભય બનાવો. હે મા અંબા, આપનું કવચ ધારણ કરનાર મારું સંતાન તેના તેજની વૃદ્ધિ કરનારું અને ઉત્તમ બને. મારું બાળક તેની કીર્તિથી વિભૂષિત થઈને આ પૃથ્વી પર સુયશની સાથે સાથે ધન, ધાન્ય, સમૃદ્ધિ, સુખ અને સાચી શાંતિને પ્રાપ્ત કરે. હેમાં દરેક સ્થાનમાં, દરેક પરિસ્થિતિમાં તેના તમામ અંગોનું આપ રક્ષણ કરો, રક્ષણ કરો, રક્ષણ કરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બાળકને રક્ષણ પૂરું પાડનાર આ વિશિષ્ટ પ્રાર્થના આપ નિયમિત દરરોજ કરી શકો છો. નવરાત્રિના દિવસમાં તો શક્ય તેટલી વધુ વખત માતાજીને પ્રેમથી, ભાવથી આ પ્રાર્થના કરવી જોઈએ. ફરી મળીશું આવા જ ઉપયોગી નવા વિષય સાથે નવા વિડીયોમાં. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ, ધન્યવાદ.